નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તથા પાલિકાના મ્યુનિસિપલ કમિશનર વચ્ચે મોટી તિરાડ પડી હોય તેમ લાગી રહ્યું છે. ગતરોજ મેયર ઓફિસ દ્વારા મંગલ પાંડે બ્રિજ નીચે ચાલતી વિશ્વામિત્રી નદીની કામગીરીનું નિરીક્ષણ કરવા માટેનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ અંગે અધિકારીઓને પણ જાણ કરી દેવામાં આવી હતી. જો કે આ મામલે મેયર પહોંચે તે પહેલાં જ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી ત્યાંથી મુલાકાત લઈને જતા રહ્યા હતા. આ ઘટના બાદ મેયર ખુલીને મીડિયા સમક્ષ આવ્યા છે અને તેમની જોડે ઓરમાયું વર્તન કરવામાં આવતું હોવાથી તેમણે જણાવ્યું છે. મેયર પિંકી સોનીએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે વડોદરાના વિકાસને લઈને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓ એકબીજા સાથે તાલમેલ રાખીને કામ કરતા આવ્યા છે, પરંતુ ગતરોજ જે ઘટના થઈ તે યોગ્ય નથી. મેયર ઓફિસ દ્વારા ચેરમેન અને મ્યુનિસિપલ કમિશનર સહિત તમામને અગિયાર ત્રીસ કલાકે મંગલ પાંડે બ્રિજ નીચે વિશ્વામિત્રી નદીના પટમાં ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા જવા જણાવ્યું હતું. મારા જતા પહેલાં મ્યુનિસિપલ કમિશનર અને ચેરમેન ત્યાં પહોંચ્યા હતા અને મારા આવતા પહેલાં ત્યાંથી જતા રહ્યા હતા. તેમણે મારી જોડે આવું વર્તન કેમ કર્યું તે મને સમજાતું નથી. આ પહેલી વખત નથી, મારી જોડે અગાઉ મંગલ પાંડે બ્રિજ નીચે કામગીરીનું ખાતમુહૂર્ત કરવાનું હતું તે સમયે પણ આવું જ થયું હતું. મને છેલ્લી ઘડીએ જાણ કરવામાં આવી હતી. તે પહેલાં વડસર બ્રિજના લોકાર્પણ પ્રસંગે પણ મને ખૂબ ટૂંકા ગાળામાં જાણ કરવામાં આવતી હતી. તાજેતરમાં મ્યુનિસિપલ કમિશનરને પણ કામગીરી અંગે જાણવા માહિતી માગી તો તેમણે મને જવાબ આપ્યો કે પાલિકાના એન્જિનિયર ધાર્મિક દવે દ્વારા તમને વોટ્સઅપ પર લેટેસ્ટ અપડેટ મોકલી દેવામાં આવી હતી. ગતરોજ તેઓ સ્થળ પર મારા પહેલાં આવીને જતા રહ્યા હતા. આજે પણ તેઓ ભીમનાથ બ્રિજ નીચે કામગીરીનું નિરીક્ષણ કરવા જવાના હતા, ત્યાં પણ તેમણે એવું જ કર્યું. આ બધું કેમ થઈ રહ્યું છે તે હું જન હું નથી જાણતી. ગતરોજ પાલિકાના અધિકારી દ્વારા કોર્પોરેટરને વહેલા આવવા માટે ફોન કરવામાં આવ્યો. તેમની પાસેથી મેં નંબર મેળવ્યો છે. તેમને આજે સાંજે મળવાનું હતું. તેમની પાસેથી જાણીશું કે કોણ આ પ્રકારે ફોન કરવા કહ્યું હતું. મારી અવગણના કરવામાં આવી રહી છે. કદાચ તેવું હોઈ શકે કે તેઓ આઈએએસ અધિકારી છે અને હું કોમર્સ ગ્રેજ્યુએટ હોઉં, જેથી તેમને વાત કરવામાં સુગમતા ના રહે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
હવે પરિવારના સભ્યો રહ્યા નથી એવું માનો છો તમે?
નહીં, દૂર રાખવામાં આવી રહ્યા છે પ્રોજેક્ટમાંથી તમને વિશ્વામિત્રી?
નદીના પ્રોજેક્ટમાં?
ગઈકાલે મારા દ્વારા જે વિઝિટનું આયોજન કરવામાં આવ્યું અને મેં તો મારા લેવલથી મેયરની ઓફિસમાંથી બધા જ જેટલા પણ લોકોને કરવાના થતા હોય આ બધાને ફોન કરીને અને જે રીતે માહિતી આપવાની થતી હોય એ આપવામાં આવી છે, પરંતુ તેમના દ્વારા મને માહિતી આપવામાં કેમ નથી આવી રહી કોઈ પણ વિઝિટ અંગેની, એનો જવાબ તો માત્ર ને માત્ર જે વિઝિટ કરી રહ્યા હોય અથવા વિઝિટનું આયોજન કરી રહ્યા હોય એ લોકો જ આપી શકે. બાકી અવારનવાર મારા દ્વારા પણ આગળ સમયમાં આગળના સમયમાં પણ, કારણ કે ચાર સેક્શનમાંથી માત્ર એક સેક્શનની જ આ વિઝિટ કરવામાં આવી છે, આગામી સમયમાં બાકીના ત્રણ સેક્શનની વિઝિટ પણ મેયર ઓફિસથી આયોજન કરવામાં આવશે. તો સાથે સાથે પ્રતાપપુરા સરોવર હોય, આજવા સરોવર હોય, ત્યાંની કામગીરીનું નિરીક્ષણ કરવાનું આયોજન પણ આગામી દિવસોમાં થનાર છે. તો સાથે સાથે દેણા ખાતે જે ઐતિહાસિક નવીન તળાવ વડોદરા મહાનગરપાલિકાની પાંચ હેક્ટર જમીનમાં જે આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં પણ કામગીરી કેટલે પહોંચી છે તેની વિઝિટ કરવામાં આવશે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચાલતા વિવિધ પ્રોજેક્ટો આની પણ વિઝિટ કરવામાં આગામી સમયમાં આવનાર છે. અને મેયર ઓફિસમાંથી પ્રોટોકોલ પ્રમાણે જે પણ લોકોને જાણકારી કરવાની થતી હોય છે તે અત્યાર સુધી પણ કરાતી આવી છે અને આગળના સમયમાં પણ આ જાણકારી આ જ રીતે સૌને ઉપલબ્ધ કરાવવામાં આવશે.
મેયર મેયરના પદની.